તેલ બનાવ્યું હતું ને એ બધું બનીને થઈ ગયું છે તૈયાર. આમ લીલું છે અને આમ શેમાં આપણે રકાબીમાં વાટક્યામાં નાખીએ ને તો લીલું દેખાય, અને આમ બોટલમાં જો આમ કરીને જોવો ને તો લાલ તેલ દેખાય.
લાઈટ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો કપડાં અને એવું બધું અત્યારમાં ધોઈ નાખ્યું છે. તડકો છે ને એટલે કેટલા દિવસ થાય, 4-5 દિવસ થઈ ગયા તડકો જ નહોતો. આજે તડકો નીકળ્યો છે ને તો બધા કપડાં ધોઈ નાખ્યા છે અને કચરાને પોતાનું એવું બધું કામ થઈ ગયું છે. અને તડકો એવો સારો નીકળ્યો છે ને તો ધાબા ઉપર જઈને બધા કપડાં સૂકવી દઈએ. અને હાડીને એવું જો લોબીમાં નાખી દીધું, લોબીમાં તેમ આમ તડકો થોડોક આવે ને તો સુકાઈ જાય. બીજા કપડાં ધાબે જ નાખવા જવા પડશે. અને મારે એક કમેન્ટ હતી કે તમે પહેરીને એવી જ હાડી મારે જોઈ છે. આ હાડીની બાંધણીનો પલ્લુ આવે છે અને લેરિયો આવે છે એમ. આજે તો તડકો સારો છે ને તો કપડાં એવા એકદમ જલ્દી સુકાઈ જાય, બધા સૂકવી દીધા છે ઠેઠ સુધી. અને આ દોરી બહુ લાંબી પડે ને ત્યાં આમ હેઠી થઈ જાય છે એવું. અને આજે તો વાતાવરણ એવું છે ને પવન બહુ છે. બધામાં છે ને ચીપટા નાખી દઈએ નકર ઉડી જાય કપડાં. પણ ચીપટા ક્યાંક મુકાઈ જશે ને તે મળતા નથી એવું છે. અને અત્યારે છે ને જમરૂક પડ્યા છે ને તો મસાલાવાળા કરીને ખાય છે. જો લાલ જમરૂક છે, બહુ લાલ નહીં એવા છે, કેવા મસાલાદાર છે, તીખા તીખા મજા આવે. દીદી છે ને બુટિયા લઈને બેઠી છે. દીદી કેટલા આ ડબ્બીમાં ભર્યા છે કાઢ તો?
આ કાલ લીધા છે નવા જોડ.
20 રૂપિયાની જોડી.
આઈતે ને આઈતે.
સેલ છે કા દીદી? સેલના છે. બીજા કેવા છે?
બીજા.
ઝુમર બુટી છે, ઝુમર બુટી.
પછી આ છે.
આ કઈ કંપનીના કહેવાય?
આ તો વાળી નહીં હું કોઈ કે જુઓ.
કોને વાળી નાખ્યું હોય, વળી ગયું એમને. પછી આને આ કેમ આમ થઈ ગયા?
તોડ દિયા. આમાં પછી આ છે. ઝીણી ઝીણી આ છે. પછી આ છે.
આ તો ઢીંગલી વાળા છે જો,
7-8 જોડી છે.
7-8 જોડી છે.
આ બધા મોંઘા મોંઘા છે. આ બધા
એક આ છે જરી,
એ નહીં, આ એટલા મોંઘા મોંઘા છે.
આ કેના છે?
એ ઓલું નથી મારા લેવાના છે.
આમ છે કેટલા છે, કેટલા તોડી નાખ્યા છે કા?
આ મોંઘા છે એટલા, આ બધા સસ્તા છે.
નવરાત્રીના કયા છે
એ નવરાત્રીના.
આવડા? અને હવે રાંધવાનું પણ ટાણું થતું જાય છે. અને કાલે તો ગણપતિ જોવા ગયા હતા ને ટ્રાફિક એટલી, અને આખો આમ દીદી રોડ આખો જામ થઈ ગયેલો. અને એક ગણપતિ બાપા તો અવડા હતા ને પુલની નીચે નતા હાલી શકે, ટ્રેક્ટરની માલપા હતા, પુલે તેના મરડી જતા હતા. એટલે રોન સાઈડમાં જઈને અને એ લોકોએ કાઢ્યા પછી બહાર. અવડા અવડા ગણપતિ બાપા હતા, જોવા ગયા હતા. તો થોડીક ક્લિપ છે, થોડાક જ ઉતાર્યો હતો મેં વિડીયો, તો થોડીક મૂકી દેવા આમાં. આજે તો સિટીમાં ગણપતિ જોવા આવેલા હતા. જો ગણપતિ બાપાની મૂર્તિ કવડી મોટી છે. ને આજે તો ગણપતિ બાપા એટલા જોવા મળ્યા છે ને, ગણપતિ વિસર્જન છે ને એટલે. અને એમ છે ને અત્યારે બપોરનું રાંધવી છે અને હું બનાવી છે એની તમને દેખાડવી આગળ. 2 દિવસ પહેલા સેન્ડવિચ બનાવી હતી ને, તો બ્રેડ વધી હતી ને એ એમ બનાવી છે સેન્ડવિચ પાછી. અને એ પાછી છે ને મશીનમાં નહીં, લોટીમાં. આ થોડીક બનાવી હતી ને એટલે મશીન શું ખોટું ઉતારવાનું, એટલે એમ છે ને લોઢીમાં જ બનાવી નાખી છે. ધીમા ધીમા ગેસે છે ને આમ કકડી થઈ જાય ને એ બનાવી નાખવી. અને આનો ફૂલ વિડીયો અમે બનાવેલો છે અને આજકાલમાં મૂકશું. હવે આજ તો નહીં પણ એક બે દિવસમાં મૂકશું. આજ તો આ વિડીયો મૂકશું. જો એટલી કાંઈક બની ગઈ છે અને એટલી જેમ બનાવી છે એવી. તો જો મશીન ન હોય ને તો આપણે આમાં પણ બનાવી શકીએ, એવું નહીં કે મશીન હોય સેન્ડવિચનું તો જ બનાવી શકીએ, એવું કંઈ ન હોય તોય બની શકે. બધી વસ્તુ વધેલી હતી તો બનાવી જ નાખ્યું. થોડુંક ચીઝ એક પડ્યું હતું અને બ્રેડ પડી હતી. સેન્ડવિચ બનીને થઈ ગઈ છે તૈયાર. દીદી સોસ લઈ લીધો છે. દીદીમાં પાણી ગયું થોડું. આ જો આપણે તેલ બનાવ્યું હતું ને એ બધું બનીને થઈ ગયું છે તૈયાર. 10-15 દિવસ પાછું પલાળવાનું હતું ને આમ લીલું છે અને આમ શેમાં આપણે રકાબીમાં વાટક્યામાં નાખીને તો લીલું દેખાય, અને આમ બોટલમાં જ આમ કરીને જોવો ને તો લાલ તેલ દેખાય.
લાઈટ આમ આમ રાખીને જોઈને તો લાલ દેખાય,
હા, લાઇટની આમ રાખીને જોવો ને તો લાલ તેલ દેખાય. એવી છે આ તેલની ખાસિયત, કાંઈક અલગ છે.
આમ કાળું દેખાય.
હા, આમ કાળું દેખાય, કાળું એટલે આમ બોટલમાં છે ને ઘાટું એટલે દેખાય, આમ લીલું છે, એ ઝેરી લીલું ભરેલું એવી રીતનું છે, અને આમ લાલ દેખાય છે. તો જો એટલું તેલ બની ગયું છે, 3 બોટલ ભરીને તૈયાર થઈ ગઈ છે એટલી છે. તો આ કેટલી 4 બોટલ નાખ્યું હતું આપણે, તો એમાંથી 3 બોટલ થઈ છે. 4 બોટલમાંથી એક બોટલ તેલ ઓછું હતું.
એક બોટલમાંથી પછી થોડુંક એમ તો આપણે માથામાં નાખી છીએ એટલે અડધી બોટલ, એટલે અડધી બોટલ 500 ગ્રામ.
થોડુંક ઓલામાં નીતર્યું છે હજી તપેલીમાં.
હા, એટલે 500 ગ્રામ તેલ જેટલું ઓલું થયું છે. તો એ નીતરે છે ને એ તેલ જ છે જે બધું. અને જો આજે એના ઓહડિયા બધા વધેલા હોય ને એ આમાં પડ્યા છે, થોડું થોડું બધું વધ્યું હોય ને એટલું તો તેલ બનાવી નાખ્યું છે મેં. અને તેલ બનીને થઈ ગયું છે એકદમ તૈયાર. અને જો આમાં તો હજી પલ્લે જ છે, આય પલ્લી ગયું છે હવે. અને આ ફેરે તો તેલમાં કાંઈ આમ સુગંધ નાખવાની જરૂર નથી, એકદમ આમ અસલ સુગંધ ટોપરાની જ હાવ આવે છે દીદી. અને આમ બધા ઓહળી આપણે જે નાખ્યા છે ને બધા એની વાસ આવે છે, હાવ નેચરલ એવું બની ગયું છે તેલ. અને બધું ગાળીને અને પછી ભરી લીધું છે, હાવ ઠંડુ થવા દઈને પછી બહુ દિવસ સુધી પલળવા દીધું અને પછી બધું ઠંડુ થયું ને પછી ભર્યું આમાં બોટલમાં. તેલ તો તૈયાર થઈ ગયું છે. અને આ ફેરે છે ને અમારે હલ્દી સંદરના હાબુ બનાવવાના છે. આ ફેરે એનો વર્ષે બધા હાબુ બનાવ્યા છે, એ નથી બનાવ્યા, એટલે આ ફેરે હલ્દી સંદરના બનાવવાના છે. કાલ મેળા તો કાલ બનાવવાના છે, નકર પરમ દિવસે એવું કંઈક છે. ચાલો હવે આજ વિડીયો પછી બહુ લાંબો થઈ જાય તો વિડીયોને એન્ડ કરી દેવી. તો આ સાથે આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.